rajkot સહિત રાજ્યભરમાં કમોસમી વરસાદના વિરામ બાદ હવે માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક ફરીથી મોટા પ્રમાણમાં શરૂ થઈ. જોકે તાજેતરના કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મોટા ભાગની મગફળી પલળી ગઈ છે. આ પરિસ્થિતિ વચ્ચે ગઈકાલે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જણસીઓની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ. માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ આ અંગે ખેડૂતોને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે ખેડૂતોએ જરાય મૂંઝાવાની જરૂર નથી. જે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે તેઓ તેને સૂકવીને લાવશે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ ચોક્કસપણે પૂરતા ભાવો આપશે.
છેલ્લે વરસાદની વિદાય બાદ, માવઠાના વિદાય બાદ rajkot યાર્ડમાં છેલ્લા 3 દિવસમાં ખેડૂતો ખૂબ જ મોટા પ્રવાહમાં માલ લઈને આવે છે અને એમનું માલનું વેચાણ થઈ જાય છે અને એમને સારો પણ ભાવ મળે છે. રોજે રોજ 1100થી 1200 વાહનો માલ લઈને આવતા હોય. rajkot યાર્ડમાં 30થી 32 જણસીનું હરાજી કાયમી થતી હોય. મગ, મગફળી, સોયાબીન, કપાસ, તલ, કાળા તલ, જીરું, વટાણા, આ બધી જણસીઓનું રૂટીનમાં આવવા લાગી છે અને રોજે રોજ હરાજી થઈ જાય. મગફળીનો ભાવ 900થી લઈ અને 1200 સુધી, 1225 સુધીનો ભાવ જોવા મળે છે. એવી જ રીતે કપાસ રોજે રોજ વેચાઈ જાય અને 1500 1600ની વચ્ચે સુધી ભાવ આવે છે. આજ દિન સુધી હજી કોઈ પલળેલી મગફળી લઈને આવેલ નથી, પરંતુ ભવિષ્યમાં આ મગફળીઓ આવશે. મગફળીઓ જે પલળી છે એમને પૂરતા સૂકવીને આવે અને એમનું ગુણવત્તા જળવાઈ રહે તો એમને પૂરા ભાવ મળશે, પણ જો વધારે ડેમેજ હશે તો એની ભાવ કપાવવાની શક્યતા છે. એ વિષય ઓઇલ મિલવાળાનો છે કે મગફળી તેલની ગુણવત્તામાં ચાલે છે કે નહીં, એ લોકો નક્કી કરી શકે.